મિયા હવે મિયા તમે તમે પાડે બેસી
તમે આવી હવે મુર્ગી આવશું.
હમ.
કાકો કોઈ આવતા નહીં, લગભગ થોડો સપોર્ટ કરજો.
થોડું
તું તો નહીં આવડતું.
હા,
હમણાં આવો.
પેલે બાજુ જતો રહો પેલે.
બુઆજી, તમે ઈકન દૂર છો ને?
હું તો વતન માતાજી વતના હું વતન
હા, તો ઈકન દૂર, ઈકન દૂર. આ ચમ આ ભયો, આ ચમ બાવળીઓ બાવળીઓ વયા?
બાવળી ધૂણે બાવળી.
બળે પાડે થોડું તો
પાવડિયા ઉપર વિશ્વાસ નહીં આવતો મને તો.
આ કઈ કર એ કઈ કર
પાવડિયા, આ પાવડિયા ઢૂંઢા જેવો છે, નહીં વિશ્વાસ આવતો એના પર.
યાર ખતરનાક માતા થવાની પાછી વેટે પછી.
પણ પાવડિયા તાપલા ઢૂંઢા જેવો છે.
એટલે આ વેટે પછી ને આપણે હાથ ભેગી એવી જાય તમે
આ હારું હારું ઢૂંઢું. આ પાવડિયા કોણ પાવડિયા?
આખી જિંદગી આખી જિંદગી રિક્ષો લ્યા.
બતાવે
અમે જે ભુવા હતો.
આ તો વેણ છે બુઆજી.
ઈ હલવાયો.
વધાવશે, વધાવો
વેણ વેણ
બતાવો છે,
વધાવશે.
છે વેણ.
બતાવો છે નહીં
હા તણા હા તણા
લેજો
હા તો છે,
પણ લુગડો નહીં જોવા.
તો થાય છે.
લડો.
ઈ આવો આવો પાવડિયાના માતા આવો.
અરે બાર ના છે.
એ આવો આવો પાવડિયાની માતા આવો. હા, આવડે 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 આવડે.
ખરેખર
જબ્બર માતા છે વાની તો, જબ્બર માતા છે.
હા
એ કાકો મરતા મરતા એમ કહી જતા કે બેટા ભાગ પાડીને જમીન લેજો.
હા,
અને સેવા તો આખી જિંદગી વાયને કરી ને વાયને નહીં કરી.
મને ખબર છે.
મને બધું દેખાય છે, તો હું નહીં જાતો.
આવડે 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 આવડે.
તે બુઆજી, આ ખતરનાક માતા છે વાની તો.
ઉવે
કે માતાજી
માતા નામ નહીં લેતા આવી.
મને તો બીક લાગે.
એવું બટી તું બાર જતો રહે ને ભડકે તારો બા મન મહી નાખે.
ઉવે બસ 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 બસ.
બુઆજી, હવે તમે ધુમા કના ભાગમાં તમે નાખી કઈ દેજો હેડજો.
ના, હું તારું
આટલે ગુરુ કઈ નાખો.
હું કહી દઉં, હું કહી દઉં, મોજ ક્યાં
કઈ દેજો.
તમે કહેતા તમે કઈ તો હું નાખું.
કોઈના એક કોંગડા મરે ઓબો હતો
આ તો
આ તો આ તો
તો તો
આમી આમી
અને તમે ના પાકી કેરી ખાવા તમારે બાર કેડે થયા તને.
આવો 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 આવો.
ઉવે ઉવે, નેનો તો તાઈ મેળો તો.
હા સાડા ત્રણ કેરી પાકી તમાર બધે એટલે ભય પડતી છે લ્યા.
ઉવે ઉવે, એ જેડે જેડે મુએ પડ્યો તો.
એ કેળા પડ્યા તો તમારા પગ ભાજે જ લાયક.
ઉવે ઉવે, હા,
ભાજે તો ઈ પગ ભાજ્યો અને તમારા બે ભાઈ ઝઘડા છે તઈ
હવે કેદી માટે થયા હતા.
ક્યાં હારું લડાના જ તમે એ તમે ફળિયા તો બધા ખાઈ ગયા, પણ ગોતલો આવ્યો તો લ્યા હોય.
નતો આવ્યો હોય ને મને
એમ નતું કર્યું. રામાર કાકો પીજા છોડી મને ના ગોટલો હોય ના આવ્યો.
ખાલી ખાલી
પણ લાઈન ગોતવા જ આવ્યો તો ને ખોટું ના બોલું.
સાતસો પૈસા.
સાચી વાત.
આ ભુવાજીને ખબર છે મારી.
હોય.
જમીન કના ભાગમાં આવશે એ કહી દો. બાળિયા, જમીન કના ભાગમાં આવશે?
ઈ હું આ હું કહી દઉં
બાળિયા, કના ભાગમાં જમીન આવશે?
કહી દઉં
હા,
કહી દે, કહી
કહી દઉં
કહેજો કહેજો.
દે, કહી
ભુવાજી કહી દઉં.
હા, કહેજો કહેજો.
દે.
ખરેખર પણ ભાગમાં જમીન આવશે તો કાયદેસર કાચલા ભાગમાં જાય છે ને, નતો કઈ કહેતો પણ કહી દીધું.
આમ તો ભાગમાં જાય.
માર ભાગમાં આઈ જમીન, માર ભાગમાં આઈ.
પણ એ તમારા વાદને ઝઘડા કર્મો કર્મો ના કરાવો તો લ્યા ભાગ પાડી જમીન.
હા, અમાર મમ્મી ને તો માર ભાગમાં જમીન આવી ને ભાઈ, એટલે તું શાંતિ મને આલી, તું શાંતિ આલી લીધી ને મને, એટલે જગાને મોન લીધું.
એટલે એટલે અરે હું જાણું છું આ જમતમ છોડાવો નહીં, જિંદગીનો કાળ લાગે. અરે હા, અમે આનું મોઢું જોઈ ખબર પડે છે આનું.
ઈ તો છે, ઈ તો છે. હવે સાચી વાત.
તો હું શું કહું છું,
હા,
જમીનના બે ભાગે પાણી લઈ રહ્યા છો ને બે ના ખેત ટસકા નરવા.
પણ બાવળિયા કાકા જેવા શું કરીએ
કાકા સેવા તમે કરી ને તો ઉપેલા ખાઈ ગયું તમારે.
તો? હાલ મમ્મી ચાલો ભાગ પાડ લે. હાલ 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 બાજુ આવી છે પોચારે ને પોચાર અમે લેવો
નરકમાં જ્યાં તમે લીધો
ના ના, એમ નહીં. હા, તમે જેટલું વાવ્યું એટલું તમે વાવો, પછી વાન બાજુ બાર મહિના પછી વાન બાજુ.
એટલે જાણ આવું. હા,
તો એક એક કામ કરો કે નકે કાતરે એકલા ખાઈને બે.
એક વાર હારે આવે, એક વાર હું આવું.
હા હા, એ જ ના.
હું શું કહું છું ભુવાજી, આ કાતરે એકલા ખાય તો હોય નરકમાં જગ્યા નહીં મળે.
હા હા, હોય તો મને ખબર છે,
એટલે હું સ્વર્ગમાં જાય, નરકમાં નહીં મળે તો
સરસ, એટલે નરકમાં જગ્યા નહીં મળે, સ્વર્ગમાં તમે કઈ જાતા હશો? પૃથ્વી પર પડ્યા પડ્યા રીતતા હશો. ઓવે
એ તો મને બધી ખબર છે.
તમારા છોકરા એટલે તમને હગા નીકળ્યા.
તો તો કોણ હતું તા?
ઓવે
તમે આવજો.
આ હું શું કહું વિપુલ ભુવા, હું શું કહું છું ના,
હા હા,
હું શું કહું છું,
બોલો પાવા તમે કરો છો.
પાણી આવે છે, પાણી પાણી ના પાણી
ભાઈ
આ તો માતા માતા
આ માતાના પોણી નાતું હોય ને, ગમે એવું કોકડા બેઠા ને તો પી જાય.
તો શું ગો
દારૂ દારૂ તો
ઈવો બેસે
તારું માતા ના ખટાય, તમે રાહ દો.
આ આ બસ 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 બસ.
તું રાહ દે, માતા ના દે.
એટલે આ કોઈ ભૂખ જોવાને વચમાં તો.
અમાર ઘરમાં દુઃખ જતું રહે, તું બંધ રાખી. બુઆજી ધૂણજો, તમે ધૂણજો. પાવડે ધૂણો તાપીને ધૂણો, અમાર દુઃખ જતું રહે.
અરે રે ઓ.
પાવડિયા થોડું વધારે ધૂણો.
વિપુલ બુઆ, અરે અરે ને આખી જિંદગીના તો રામ પડી જાય કે મીનો પાટની પાડી તો
હા હા, તાર કરવાનું?
હવે બેન
હા,
ભાગ પાડે અમે તો.
કાલે
એ તો હવે અમારી રીતે થઈ જાય, કાકે કહી દીધું એટલે.
થઈ જાય ને? હા, તાર બને ભાઈ.
ધૂણવા તો તમારે દુઃખ જતું રહે.
ના ના, પટી ગયું.
ના ના ઉભા રહો.
વાન વાન બીજું દુઃખ છે.
અને બુઆજી
વિપુલ ભુવા,
હા હા, બાવળિયા.
હું શું કહું છું, વન દુઃખ છે પણ હું હાલ
શું
બોલો બોલો
નહીં કહું,
શું દુઃખ છે કો?
બોલો.
એ તો સમય આવશે તને કે.
આ હાથ
હું શું
બોલતી જ બંધ થઈ ગઈ પાળિયાની.
બોલો બોલો.
હું શું કહું છું વિપુલ ભુવા,
હા,
હા
આ કાતરાઈ ગયા ને
હા
જેઠા હારું વરણ હતા.
વેણ આલો, વેણ વેણ આલો.
વેન તો આલો પાળિયા.
હું વિપુલ ભુવા કઈ દે, મુકુલ વેણ આવતી જ નહીં ને.
હા, ખબર હે મને.
તો વધાવો હાલો
એ બધા બધા ના આવે,
વિપુલ ભુવા પૂછો, હું ડાયરેક્ટ તું આવું.
મને ખબર હે.
હું શું કહું છું વિપુલ ભુવા, આયા આ કાતરે એક પાડોશી જેઠો હે, પાડો લઈને ખોદતા હતા એટલે હવે જે આઈને થોડા રણન હતા બે જણા,
હા હા, મુવે છે, મુવે કાતરા આટો.
પણ એ બુઆ
હાજો હાજો.
આ નાયા વિપુલ ભુવા એમાં વોક ના હતા એ પછી
હા,
હોમ હોમેલા ના હતા.
હું કહેવું એ તમને ના ખબર પડે, મને બધી ખબર છે.
ના બાવળી, હાલ થઈ જાય, પૂરું થઈ જાય.
હાલ નહીં કહું, સમય આવશે એટલે કહેવું.
સમય સમય કઈ દે બાબા.
આ તો વિપુલ ભુવા સમય સમયની વાત છે.
હા,
ઓવે
સમય સમયની વાત તે આવો.
અઠવાડિયા તેર બે હાથ લે કહી દેવ.
સારું.
હો
હા,
વિપુલ ભુવા નેકળું છું મુદાણી.
હા હા, ના કાતરાય આપા લીધો બે જણા.
હા હા બાળિયા, તું હવે પેલી મગા જતો રે તો ચોખા પકડા લો પડ્યા, શું થઈ ગયું?
ખરેખર હું શું કહું,
જે ગયા
હા
આપણે લે કોઈ આવી બેઠા પણ કોઈને ચા ના પાયો.
આ પેલા અડધા નાખ.
ચા તો
જરા તને આપણે નેકડે મોમ થાય આપણે બીજે બીજે
હારું હેડો, નહીં મેલાવતો,
ચા પી દો ચા ચા.
મેચો હે હા
નહીં મેલાવતો. તમે જાતા જ ના મેલાવો.
ક્યાં મેકા ક્યાં કરી
હેડો, નહીં મેલો, તમે જાતા હોય તો જો.
મેલાવો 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 બાપા.
મેળો મેળો.
તમે તમે મેલાતા જો.
મારે પણ ચાકોટ થઈ ગયો.
તમારે કેવો હશે તાર?
લે અરે એટલે છોકરો, અરે એટલે આ છોકરું કોણ છે?
એ લાલાઈનો છે, એનું દુઃખ જોજો, આના પચાસ ટકા શેક નહીં જોજો, તમે દુઃખ જોજો આનું. એને કીધું
આ તો આખી જિંદગી ગોડું થઈને ત્યાં કરવાનું છે વરાજ્યું મુએ
ધૂનો થોડું ધૂનો ધૂનો
એ એ પાવડિયા તુજે થોડું વાલે શું હે
કોણ ઢૂંઢે પાડ્યા
એ જો એ કનું છોકરું એટલે એવું
લાલાઈનું બટી બટી બસ બસ.
પાટલું કે થોડું થોડું હા થોડું.
વધારે
તારે લે હું વાલે છે.
પાડ્યા ઢૂંઢે ને.
વેન નાખી વેન.
હડો હડો આપણે નેકળી નીકળી જાવ પાવડિયા.
હા અરે ચા પાવી એમ નહીં, હવે હેડવું પડશે આપણે.
ચબલું ગોતો ચબલું.
હું હેડો જો
ચબલું તો આજો અમારે ચોખા લઈ જવા.
આ પાવડી ચશ્મા જેવા પહેરે, મસ્ત લાગે.
તમે ચાલો આવજો.
હા, આવજો.
આવજો.
ઉપર આવજો, આવજો. રોમ મેલવા આવશે થોડો ઉધી.
ના ના સાલ છે કીધું એટલે આવજો.
ના ના, આબુ પડે, અમારે અમાર ફરજ આવે.
ના સાલ ના હવે કીધું લાગ્યું.
આ માટી ખાઈ પીને ચડે પડ્યા કેરીઓ ની ખાવા દે આર્યા.
ના છે પાવડે ચશ્મા મને આવી કોઈ હેડો પાવડે આપણે વાંચો.
હેડો, હું મેલવા આવું. અમે અડધા ઉધી મેલવા વાળા હતા.
તુલા મમ્મી તૂટી જશે સંસારમાં હીરા પ્યારે છે શું કરવા?
એ ઓય
આલો કરતા કરતા મેં ના આવે.
આટલા પાડો.
હા એટલે અમે બે જતા રહ્યા. જો આવજો.
એ આવજો.
આવજો તાર.
બધું ખાસું બોલ્યો તો જૂઠું બોલ્યો તો.
પાવડે આટલું તો તું જઈ છે.
આ મારો બનાસકોઠો આ.